જય શ્રી રાધે કૃષ્ણ. આજે આપણે સૌ શ્રાવણ માસના શુક્રવારે કરવામાં આવતા જીવંતિકા વ્રતની કથા સાંભળીશું. જીવંતિકા માતાની કથા. તો બોલો પ્રેમથી, જીવંતિકા માતા કી જય, ભગવાન ભોળેનાથ કી જય, માતા પાર્વતી કી જય, સર્વ દેવી દેવતા કી જય. ઈશ્વરે કહ્યું, હે સનતકુમાર, હવે હું શુક્રવારના વ્રતની કથા કહું છું, જે શ્રાવણ માસના શુક્રવારે ધારણ કરવામાં આવે છે. આ કથા સાંભળવાથી મનુષ્ય સંપૂર્ણ આપદાઓથી મુક્ત થાય છે. આની સાથે જોડાયેલ એક પ્રાચીન ઇતિહાસનું હું વર્ણન કરું છું. પાંડ્યવંશમાં ઉત્પન્ન થયેલા સુશીલ નામના રાજા હતા. ઘણા પ્રયત્નો કરવા છતાં તેમને સંતાન પ્રાપ્ત થઈ નહોતી. તેમની પાસે સર્વગુણ સંપન્ન સુકેશી નામની પત્ની હતી. જ્યારે તેમને સંતાન ન થઈ તો તે ખૂબ ચિંતામાં પડી ગઈ. ત્યારે સ્ત્રી સ્વભાવને કારણે અત્યંત સાહસયુક્ત મનવાળી તે રાણીએ માસિક ધર્મ દરમિયાન દર મહિને કપડાના ટુકડા પોતાના ઉદર પર બાંધીને ઉદરને મોટું કરી દીધું અને પોતાની પ્રસૂતિનું અનુકરણ કરવા માટે બીજી કોઈ ગર્ભવતી સ્ત્રીને શોધવા લાગી. ભાગ્યશાળી દેવયોગથી તેના પુરોહિતની પત્ની ગર્ભવતી હતી. ત્યારે કપટ કરનારી રાજાની પત્નીએ કોઈ પ્રસવ કરાવનારી દાઈને આ કામમાં લગાડી દીધી અને એકાંતમાં તેને ઘણું ધન આપીને રાણી ચાલી ગઈ. ત્યારબાદ રાણીને ગર્ભવતી જાણીને રાજાએ તેનું પુંસવન અને અનવલોભન સંસ્કાર કર્યા. આઠમો મહિનો થતા સીમંતોન્નયન સંસ્કાર વખતે રાજા અત્યંત હર્ષિત થયા. ત્યારબાદ પુરોહિતની પત્નીનો પ્રસવકાળ સાંભળીને રાણીએ પણ તેની જેમ જ પ્રસવ સંબંધિત બધી ચેષ્ટાઓ કરવા માંડી. પુરોહિતની પત્ની પ્રથમ વખત ગર્ભવતી હોવાથી પ્રસૂતિ કાર્ય વિશે અજાણ હતી અને ફક્ત દાઈના કહેવામાં જ રહેતી હતી. ત્યારે દાઈએ પુરોહિતની પત્ની સાથે છેતરપિંડી કરીને તેની આંખો પર પટ્ટી બાંધી દીધી અને પ્રસવ સમયે તેના જન્મેલા પુત્રને કોઈના હાથે રાણી પાસે પહોંચાડી દીધો. આ બાબત કોઈને ખબર ન પડી. ત્યારબાદ રાણીએ તે પુત્રને લઈને ઘોષણા કરી કે મને પુત્રરત્નની પ્રાપ્તિ થઈ છે. દાઈએ પુરોહિતની પત્નીની આંખોની પટ્ટી ખોલી દીધી અને પોતાની સાથે લાવેલો માંસનો એક પિંડ તેને બતાવ્યો. તેની સામે આશ્ચર્ય અને દુઃખ વ્યક્ત કરવા લાગી કે આ કેવું અનિષ્ટ થયું અને કહેવા લાગી કે તારા પુરોહિત પતિ પાસે આની શાંતિ જરૂર કરાવજે. તેણે કહ્યું કે સંતાન ન થઈ, કોઈ વાંધો નહીં, પરંતુ તું જીવતી છે, આ સારી વાત છે. આનાથી પુરોહિતની પત્નીને પોતાના પ્રસવના સ્પર્શ અને ચિંતનથી ઘણો સંદેહ થયો. ઈશ્વરે કહ્યું, રાજાએ પુત્રજન્મના સમાચાર સાંભળીને જાતકર્મ સંસ્કાર કરાવ્યો અને બ્રાહ્મણોને હાથી, ઘોડા અને રત્નો આપ્યા. રાજાએ કારાગારમાં બંધ બધા કેદીઓને પ્રસન્નતાપૂર્વક મુક્ત કર્યા. ત્યારબાદ રાજાએ સૂતકના અંતે નામકર્મ અને અન્ય બધા સંસ્કાર કર્યા.
તેમણે પુત્રનું નામ પ્રિયવ્રત રાખ્યું. હે સનતકુમાર, શ્રાવણ માસ આવતા પુરોહિતની પત્નીએ શુક્રવારે ભક્તિપૂર્વક દેવી જીવંતિકાનું પૂજન કર્યું. દિવાલ પર અનેક બાળકો સાથે જીવંતિકા દેવીની મૂર્તિ દોરીને પુષ્પ અને માળાથી તેમની પૂજા કરી. ગોધૂમના લોટના 5 દીપક તેમની સમક્ષ પ્રગટાવ્યા અને પોતે પણ ગોધૂમનું ચૂર્ણ ખાધું. તેમની મૂર્તિ પર ચોખા નાખ્યા અને કહ્યું કે હે જીવંતી, હે દયાનિધિ, જ્યાં ક્યાં મારું બાળક હોય તેનું રક્ષણ કરજો. આ પ્રાર્થના કરીને તેણે કથા સાંભળી અને યથાવિધિ નમસ્કાર કર્યા. ત્યારે જીવંતિકાની કૃપાથી તે બાળક દીર્ઘાયુ થયું અને દેવી તેની માતાની શ્રદ્ધા ભક્તિને કારણે દિવસ રાત તે બાળકનું રક્ષણ કરવા લાગી. આમ કેટલાક સમય પસાર થયા બાદ રાજાનું મૃત્યુ થયું. ત્યારે પિતૃભક્ત પુત્રએ તેમની પારલૌકિક ક્રિયા પૂર્ણ કરી. ત્યારબાદ મંત્રીઓ અને પુરોહિતોએ પ્રિયવ્રતને રાજ્ય પર અભિષિક્ત કર્યો. કેટલાક વર્ષો સુધી પ્રજાનું પાલન કરીને અને રાજ્યનો ભોગ ભોગવીને તે પિતૃઋણથી મુક્તિ માટે ગયા જવાની તૈયારી કરવા લાગ્યો. રાજ્યનો ભાર વૃદ્ધ મંત્રીઓને ભક્તિપૂર્વક સોંપીને અને પોતે રાજા હોવાનો ભાવ ત્યાજીને તેણે કાર્પટિકનો વેશ ધારણ કર્યો અને ગયા માટે પ્રસ્થાન કર્યું. માર્ગમાં કોઈ નગરમાં એક ગૃહસ્થના ઘરે તે રોકાયો. તે સમયે તે ગૃહસ્થની પત્નીને પ્રસવ થયો હતો. તેના પહેલા 5 પુત્રોને ષષ્ઠી દેવીએ જન્મના પાંચમા દિવસે મારી નાખ્યા હતા. રાજા પણ તે સમયે પાંચમા દિવસે ત્યાં ગયો હતો. રાત્રે રાજા સૂઈ ગયો ત્યારે તે બાળકને લઈ જવા ષષ્ઠી દેવી આવી. જીવંતિકાએ ષષ્ઠી દેવીને રોકીને કહ્યું કે રાજાને લઈ નહીં. જીવંતિકાના રોકવાથી ષષ્ઠી દેવી જેમ આવી હતી તેમ જ ચાલી ગઈ. આમ ગૃહસ્થે પોતાના બાળકને પાંચમા દિવસે જીવિત રૂપે પ્રાપ્ત કર્યું. આટલું પ્રભાવશાળી જોઈને ગૃહસ્થે રાજાને પ્રાર્થના કરી કે હે રાજન, આજે તમે મારા ઘરે જ રહો. તમારી કૃપાથી મારો આ છઠ્ઠો પુત્ર જીવિત રહ્યો. આમ પ્રાર્થના કરતા રાજાએ કહ્યું કે મારે તો ગયા જવું છે. અને રાજા ગયા માટે પ્રસ્થાન કરી ગયા. ત્યાં પિંડદાન કરતી વખતે વિષ્ણુપદ વેદી પર કંઈક અદ્ભુત ઘટના બની. પિંડગ્રહણ કરવા બે હાથ નીકળી આવ્યા. ત્યારે આશ્ચર્યચકિત રાજા સંશયમાં પડ્યા અને પિંડદાન કરાવનાર બ્રાહ્મણના કહેવાથી તેમણે વિષ્ણુપદ પર પિંડ મૂક્યું. ત્યારબાદ તેમણે કોઈ જ્ઞાની અને સત્યવાદી બ્રાહ્મણને આ વિષયે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું, આ બે હાથ તમારા પિતૃના હતા. જો સંદેહ હોય તો ઘરે જઈને તમારી માતાને પૂછો, તે બધું જણાવશે. રાજા ચિંતિત અને દુઃખી થયા અને મનમાં અનેક વાતો વિચારવા લાગ્યા. તેઓ પુનઃ ત્યાં ગયા જ્યાં બાળક જીવિત થયું હતું. તે સમયે પણ તે સ્ત્રીને પુત્ર જન્મ્યો હતો અને તે પાંચમો દિવસ હતો. રાત્રે ષષ્ઠી દેવી બીજા પુત્રને લઈ જવા આવી. જીવંતિકાએ ફરી રોકતા ષષ્ઠી દેવીએ કહ્યું કે આનું એવું શું કૃત્ય છે, અથવા આની માતા તમારું વ્રત કરે છે જે તમે રાત દિવસ આનું રક્ષણ કરો છો? ષષ્ઠી દેવીનું આ વચન સાંભળી જીવંતિકાએ હળવેકથી હસીને સમગ્ર કારણ જણાવ્યું.
તે સમયે રાજા શયનનો બહાનો કરીને વાસ્તવિકતા જાણવા જાગતા હતા, તેથી તેમણે જીવંતિકા અને ષષ્ઠી બંનેની વાતચીત સાંભળી. જીવંતિકાએ કહ્યું, હે ષષ્ઠી, શ્રાવણ માસમાં શુક્રવારે આની માતા મારા પૂજનમાં રત રહે છે અને વ્રતના સંપૂર્ણ નિયમોનું પાલન કરે છે. તે બધું હું તમને જણાવું છું. તે લીલા રંગના વસ્ત્ર કે કુંચુકી પહેરતી નથી, હાથમાં તે રંગની ચૂડી પણ ધારણ કરતી નથી. ચોખાના ધોવાનું પારી ક્યારેય ઓળંગતી નથી. લીલા પાંદડાના મંડપ નીચે જતી નથી અને લીલા રંગના હોવાને કારણે કારેલાનું શાક પણ ખાતી નથી. આ બધું તે મારી પ્રસન્નતા માટે કરે છે. તેથી હું તેના પુત્રને કોઈને મારવા દઈશ નહીં. આ બધું સાંભળી પ્રિયવ્રત રાજા પોતાના નગરે ગયા. તેમના દેશના બધા નાગરિકો સ્વાગત માટે આવ્યા. ત્યારે રાજાએ પોતાની માતાને પૂછ્યું કે હે માતા, શું તમે જીવંતિકા દેવીનું વ્રત કરો છો? તેમણે કહ્યું કે હું તો આ વ્રત જાણતી પણ નથી. ત્યારબાદ રાજાએ ગયા યાત્રાનું સમુચિત ફળ પ્રાપ્ત કરવા બ્રાહ્મણો અને સુવાસિનીઓને ભોજન કરાવવાની ઈચ્છાથી તેમને આમંત્રણ આપ્યું અને વ્રતની પરીક્ષા લેવા સુવાસિનીઓને વસ્ત્ર, કુંચુકી અને કંકણ મોકલીને કહેવાડ્યું કે બધાને રાજભવનમાં ભોજન માટે આવવું. પુરોહિતની પત્નીએ દૂતને કહ્યું કે હું લીલા રંગની કોઈ વસ્તુ ક્યારેય ગ્રહણ કરતી નથી. દૂતે રાજા પાસે જઈને આ વાત જણાવી. ત્યારે રાજાએ તેના માટે રક્તવર્ણના શુભ પરિધાન મોકલ્યા. તે બધું ધારણ કરીને પુરોહિતની પત્ની રાજભવનમાં આવી. રાજભવનના પૂર્વ દ્વાર પર ચોખાના ધોવાનું પાણી અને લીલા રંગનો મંડપ જોઈને તે બીજા દ્વારથી ગઈ. રાજાએ પુરોહિતને પ્રણામ કરીને આ નિયમનું સંપૂર્ણ કારણ પૂછ્યું. તેમણે શુક્રવારના વ્રતનું કારણ જણાવ્યું. પ્રિયવ્રતને જોઈને તેના બંને વક્ષસ્થળોમાંથી દૂધની ધારાઓ નીકળવા લાગી અને રાજાને સંપૂર્ણ રીતે સિંચિત કર્યો. ત્યારે ગયામાં વિષ્ણુપદી પર નીકળેલા બે હાથ, જીવંતિકા અને ષષ્ઠી દેવીની વાતચીત અને પુરોહિતની પત્નીના સ્તનોમાંથી દૂધ નીકળવાથી રાજાને વિશ્વાસ થયો કે હું આનો જ પુત્ર છું. ત્યારબાદ પાલનપોષણ કરનારી માતા પાસે જઈને નમ્રતાપૂર્વક કહ્યું કે હે માતા, ડરો નહીં, મારા જન્મનો વૃત્તાંત સાચે સાચે જણાવો. આ સાંભળી સુંદર કેશવાળી રાણીએ બધું સાચું જણાવ્યું. પ્રસન્ન થઈને રાજાએ જન્મ આપનાર માતા પિતાને નમસ્કાર કર્યા અને સંપત્તિથી તેમની વૃદ્ધિ કરાવી. બંને પણ પરમ આનંદિત થયા. એક દિવસ રાજા પ્રિયવ્રતે રાત્રે દેવી જીવંતિકાને પ્રાર્થના કરી કે હે જીવંતિકા, મારા પિતા તો આ છે, તો પછી ગયામાં બે હાથ કેવી રીતે નીકળી આવ્યા? ત્યારે દેવીએ સ્વપ્નમાં આવીને સંશયનાશક વાક્ય કહ્યું કે હે પ્રિયવ્રત, મેં તને વિશ્વાસ અપાવવા માટે જ આ માયા કરી હતી. આમાં સંદેહ નથી. હે સનતકુમાર, આ બધું મેં તમને જણાવ્યું. શ્રાવણ માસમાં શુક્રવારે આ વ્રતનું અનુષ્ઠાન કરીને મનુષ્ય સર્વ મનોરથો પ્રાપ્ત કરે છે. તો બોલો પ્રેમથી, જીવંતિકા માતા કી જય, ભગવાન ભોળેનાથ કી જય, માતા પાર્વતી કી જય, સર્વદેવી દેવતા કી જય. આશા છે કે આ માહિતી તમને ગમી હશે.
આવી જ જ્ઞાનવર્ધક માહિતી, વ્રત પૂજા અને કથાઓ સાંભળવા માટે જો તમે પ્રથમ વખત ચેનલ પર આવ્યા હો તો ચેનલને લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમને સમયસર મળે.